લેવા હો ભાઈ. અને ઢગલો થઈ ગયો હાઈ ક્લાસનો. હા, પપ્પા દાદા પતી જાય ભાઈ, પછી એને દહીણું કરવાનું ના કોતરા ભરવાનું ચાલુ કરવું. તો હે મિત્રો, ફરીથી મારા નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ તમારા બધાનું સ્વાગત છે ને ભાઈ બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો ભાઈ હમણાં કેટલા દિવસે એને વ્લોગ નથી આવ્યા. આજે ભાઈ મંગળવારે તો રજા રાખી દીધી, કારણ કે એને જોઈ લ્યો અહીંયા ભાઈ ઠેસર આવી ગયું અવાડી, હજી કાલે સાંજનું રાખી દીધું અને આપણે સનેડો વાં એને પાર્ક કરી દીધો. હમણાં ભાઈ એને માંડવી કાઢવા આવે ને એટલે મેં કીધું એને આજે રજા રાખી દે, કારણ કે બધે પૂગી ન પડે. બાકી તો ભાઈ અત્યારમાં ભાઈ મોસમમાં એક નંબર જો આ બાજુ તડકો થાય, ટાઈટ છે થોડી થોડી. આ સુરત દાદા દેખાતા એક નંબર. બાકી જો અહીંથી એને બપોર લગીમાં અહીંયા પતી જાય તો એને કાકાની વાડીમાં જવાના હે ડાયરેક્ટ, એટલે એને અહીંયા વહેલા આવી ગયા, 8 વાગે લગભગ એને એ બધા આવી જાય માંડવી કાઢવા. બાકી બપોર પછી તો આપણે દહીણું જ કરવાનું, કાલે દહીણું કરવાનું. અને ભાઈ જે તો અહીંયા ફટાકડા લેવા જવાના તો એ બ્લોગ બતાવી. ફટાકડા અમે ધોરાજીથી લઈ, પણ દોસ્તરે હેને સ્ટોલ કર્યો ને તો ત્યાંથી થોડાક બૂચ મારવાના હે. બાકી જો પપૈયા હરખાઈના જામી ગયા હો, એમ કઈ હોય હરખાઈના પપૈયા જઈમાં ત્રણે. અને અત્યારમાં ટાઈટે એવી છે. હમણાં એને કેટલા દિવસે વ્લોગ નથી આવ્યો હું કામ એને, કારણ કે એને આમ કંપની હવે દિવાળી આવે ને પાસે તો કંપનીએ બુધવાર ને બધે ચાલુ જ હોય હું. અને આ બુધવારે હમણાં રજા હે, ઓલા બુધવારે તો ચાલુ હતું. બાકી 4 દીની રજા પડવાની એટલે 4 દીના વ્લોગ આવવાના ને ભાઈ. પછી તો જલારામ જયંતિ એટલે ત્યાંનો વ્લોગ આવવાનો જ છે. બાકી આપણે એને ડેઈલી નથી ઉતારી શકતા, બાકી ઉતારી દે. હવે ખોટું એટલું બકબક નથી કરવું. હમણાં એને આવે ને એટલે તમને આ બધું બતાવી. ઓકે,
વાતો કરું આગળ.
આગળ જા, આગળ જા. ત્યાં ક્યાં તમારે રાખવું હે પાર્કિંગમાં?
પાર્કિંગમાં
ટાઈટ કેવી છે બાપુજી? કેવી ટાઈટ છે?
ટાઈટ તો હોય ને, ડીઝલ પુરાવો ગયો.
કહી દો જય માતાજી બધાને, જય માતાજી. અત્યારમાં ટાટા પોરમાં પૂગી ગયા છે વાડિયા. બાપુજી આયરા વિડીયો ઉતારવા.
હા ભાઈ,
કાલે વિડીયો જ ઉતારવાનો હે. બાકી હજી તો કઈ આવ્યું નથી, ઠેસર એમને પડ્યું હાઈનું. હું નાખું?
ડીઝલ?
ના ના, હજી નથી નાખવું. બધા આવા તો અહીં રાખો. હમણાં ભાઈ ઓલા આવી છે ને તે ત્યાં જાય. મારા પપ્પાને ફોન લેવા આવો ભાઈ. અને ઢગલો થઈ ગયો હાઈ ક્લાસનો. હા, પપ્પા દાદા પતી જાય ભાઈ, પછી એને દહીણું કરવાનું ના કોતરા ભરવાનું ચાલુ કરવું.
I didn't know I'd fall so deep into your eyes. I've never been somewhere so sweet. I've never.
Hypnotized, yeah, you put my mind at ease. Got you divine. I'm thankful that you're mine. Looking at me like people are looking at their phones. I've spent 7 years looking for love that I can't hold. Now I know your love is all I need. Now I know. Yeah, your love is all I need.
તો મિત્રો, નાહી ધોઈને થઈ ગયું ફ્રેશ ને ભાઈ કાલે તો સાંજે હે ને બહુ મોડું થઈ ગયું હતું ને ભાઈ થાકી ગયા હતા, વાળી ગયા હતા એટલે. અને ભાઈ 12:30 લગભગ એના ફટાકડા લઈને આવી ગયા હતા ને કંઈક 6 ના લીધા. ત્યાં ભાઈ માર્શલમાં કોઈ ભીડ હતી ભાઈ, માર્શલ બોમ્બ લેવામાં મમરા ભરી દીધા. જો હજી ફટાકિયા ફૂટે અને 4 દિવસની વાર દિવાળી આવે. બાકી અત્યારે તો એને બહુ જાજો કાંઈ વ્લોગ બનાવું નથી ને ભાઈ ફટાકડા હે ને અમારા દોસ્તોની ઘરે પડ્યા તો દેખાડવાય કેમ, અને બહુ જાજો વ્લોગ બનાવવો નથી. આજે હે ને આખો દિવાળી હતા, કાલે આખો દિવાળી હતા તો ઠકાઈ બહુ ગયું છે. હવે ડાયરેક્ટ મને એમ છે ને દિવાળીએ હે ને નવું વ્લોગ બને ને તમને કંઈક મજા આવે, કંઈક નવું જાણવા મળે, નવું જોવા મળે, નવું જોવા મળે. બીજું તો શું કહ્યું, મારું ખોટું બગ બગ સાંભળું એના કરતાં જો મારે હમણાં હોઈ જવું હોય થોડી વારમાં, કાલે કંપનીએ વહેલું જવાનું હોય, લગભગ એનો મિની વ્લોગ ચાલુ કરું તો હવે જોજો. ઇન્સ્ટાગ્રામમાં લિંક આપી દીધી છે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે હે ને લિંક જોઈ લેજો ડાયરેક્ટ. અને ભાઈ બતાવી દો હું કામ ઠાયકો તો નહીં. જો ભાઈ અહીંયા રાખી દીધા તો જો આવડા. તો ભાઈ હવાના માંડવી ઉતરતા જો અહીંયા બધા રાખી દીધા, અહીંયા અને અહીંયા, એટલે ઠકાઈ ગયો. બાકી જો ફટાકિયા ફોડે, કુસલો ફટાકિયા ફોડે, જો આવી રહ્યો બીડી બોમ્બ ફોડે. હા ભાઈ થોડોક અવાજ બેસી ગયો હે, થોડોક અવાજ બેસી ગયો કારણ કે એના થોડીક શરદી ઉધરા થઈ ગઈ છે, ઉધરા જેવું થઈ ગયું. અને ભાઈ જો આ રૂમમાં એના માંડવીને બધું ભરવાનું હોય. બાકી અત્યારે તો આપણે સુઈ જવું, ક્યાંય બહાર નથી જવું, ઠકાઈ બહુ ગયું. અને હજી કાલે એને કંપનીએ વહેલું જવાનું મેસેજ આવી ગયો. તો બાકી લગભગ એને મિની બ્લોગ બનાવું તો તમે જરૂરથી જોજો અને ભાઈ કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, તો જ મને કંઈક આવો નવો વીડિયો બનાવવાની મજા આવશે. ભાઈ હું મને મજા આવે નહીં બોલું, ખોટું મારું જાજુ બગ બગ સાંભળવા કરતાં. Thanks for watching, bye.